બાંગ્લાદેશના જાણીતા રોકસ્ટાર જેમ્સ પર કટ્ટરપંથીઓએ કર્યો જીવલેણ હુમલો. ફરીદપુરમાં એક સ્કૂલના સમારોહમાં પ્રખ્યાત રોક સિંગર જેમ્સના કોન્સર્ટનું આયોજન કરાયું હતું, પરંતુ એ પહેલા જ કટ્ટરપંથીઓના ટોળાએ પથ્થરમારો શરૂ કરી દીધો. રાત્રે સાડા નવ વાગ્યાની આસપાસ જેમ્સ મંચ પર આવવાના હતા ત્યારે કેટલાક લોકોએ બળજબરીથી કાર્યક્રમ સ્થળમાં પ્રવેશવાનો પ્રયાસ કર્યો. જો કે તેમને અટકાવતા ઈંટો, પથ્થરો અને ખુરશીઓ ફેંકવાનું શરૂ કર્યું અને મંચ તરફ આગળ વધ્યા હતા. આ ઘટનામાં રોકસ્ટાર જેમ્સે ભાગીને પોતાનો જીવ બચાવ્યો. કટ્ટરપંથીઓના હંગામાને લઈને કોન્સર્ટ રદ કરવામાં આવ્યો, તો પથ્થરમારામાં વીસ જેટલા વિદ્યાર્થીઓ ઘાયલ થયા છે. બાંગ્લાદેશમાં તાજેતરના સમયમાં ઘણા કલાકારો અને સાંસ્કૃતિક કાર્યક્રમો પર આવા જ હુમલા થયા છે. થોડા દિવસો પહેલા ઢાકાની પ્રખ્યાત સાંસ્કૃતિક સંસ્થા છાયનાટ પર ભીડે હુમલો કર્યો. હુમલાખોરોએ છ માળની ઇમારતમાં ઘૂસીને તોડફોડ કરી, ઘણા રૂમોમાં આગ લગાડી અને લૂંટફાટ કરી. જેમ્સના કોન્સર્ટનું આયોજન કરાયું હતું, પરંતુ એ પહેલા જ કટ્ટરપંથીઓના ટોળાએ પથ્થરમારો શરૂ કરી દીધો. રાત્રે સાડા નવ વાગ્યાની આસપાસ જેમ્સ મંચ પર આવવાના હતા ત્યારે કેટલાક લોકોએ બળજબરીથી કાર્યક્રમ સ્થળમાં પ્રવેશવાનો પ્રયાસ કર્યો. જો કે તેમને અટકાવતા ઈંટો, પથ્થરો અને ખુરશીઓ ફેંકવાનું શરૂ કર્યું અને મંચ તરફ આગળ વધ્યા હતા. આ ઘટનામાં રોકસ્ટાર જેમ્સે ભાગીને પોતાનો જીવ બચાવ્યો. કટ્ટરપંથીઓના હંગામાને લઈને કોન્સર્ટ રદ કરવામાં આવ્યો, તો પથ્થરમારામાં વીસ જેટલા વિદ્યાર્થીઓ ઘાયલ થયા છે. બાંગ્લાદેશમાં તાજેતરના સમયમાં ઘણા કલાકારો અને સાંસ્કૃતિક કાર્યક્રમો પર આવા જ હુમલા થયા છે. થોડા દિવસો પહેલા ઢાકાની પ્રખ્યાત સાંસ્કૃતિક સંસ્થા છાયનાટ પર ભીડે હુમલો કર્યો. હુમલાખોરોએ છ માળની ઇમારતમાં ઘૂસીને તોડફોડ કરી, ઘણા રૂમોમાં આગ લગાડી અને લૂંટફાટ કરી.